હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોની અંદર. આજે આપણે જોવાના છે વિજ્ઞાનનું સોલ્યુશન. ગઈકાલના લેક્ચરની અંદર આપણે વિજ્ઞાનની જડીબુટી આપી હતી, એમાંથી જ આપણો સેક્શન એ આવ્યો હતો, એ આપણી આ જડીબુટી. શૈલેષ સર, શું કેવું આજે?
હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આપણા 500 MCQ solve કર્યા હતા, એનાથી એની અંદર આવ્યો આપણો સેક્શન નંબર એ.
એ
તમને કીધું તો 500 વિકલ્પની તૈયારી કરી હોય, કાલે લાઈવ વિડિયો લેક્ચર આપણે જોયો હોય તો દરેક વિદ્યાર્થી મિત્રોને સેક્શન એ તો લલ્લુ પપ્પુ જેવો લાગ્યો હશે અને section B C D sir જરાક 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 ટ્વિસ્ટેડ સવાલો પણ આ વખતે થોડાક પૂછ્યા હતા, પણ જેને તૈયારી બરોબર નહીં કરી હોય એને સંપૂર્ણપણે આવડી ગયું હશે. તો ચાલો સમય ન બગાડતા ફટાફટ સેક્શન એ નું સોલ્યુશન આપણે લઈ લઈએ ઝડપથી. નીચેનામાંથી કયો કૃત્રિમ સૂચક છે સાહેબ? હું આવશે? ગયો તો તમે ગયો તો હા,
ઓહો, કૃત્રિમ સૂચક, કૃત્રિમ સૂચક આપણું ફિનોલ્ફથેલિન.
ફિનોપ્થેલિન. આ બધું લિટમસ, હળદર, ડુંગળી બધું એમાં આવે, કુદરતીની અંદર આવે.
યસ,
તો ફિનોપ્થેલિન જે છે એ શેમાં આવશે? તો કે કૃત્રિમ સૂચક.
કૃત્રિમ સૂચક બ્યુટેનોલ, ઓલ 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 આલ્કોહોલ એટલે OH.
સાહેબ બીજું જુઓ તો શું કહે છે? બ્યુટેનોલ ઓલ કીધું છે તમે
સર બધામાં OH છે, પણ આગળ વાંચો બ્યુટેન.
બધામાં.
બ્યુટેન કયા ક્રમે આવે સર?
સાહેબ એકે મિથેન આવે, બે ઇથેન આવે, ત્રણે શું આવે?
4.
તો કે પ્રોપેન આવે, ચારે શું આવે?
પ્રોપેન આવે, બ્યુટેન.
બ્યુટેન આવે.
કઈ કરવાનું જ નથી સર, અહીંયા છે જ ઓલરેડી 4 આપણા.
4 નંબર વાળો કાર્બન વાળો સી જવાબ આવશે. શું આવશે? સી જવાબ. ચાલો, મનુષ્યમાં મૂત્રપિંડ એ ખાલી જગ્યા સાથે સંકળાયેલ એક તંત્રનો ભાગ છે. સાહેબ શું કહે છે?
કોની સાથે સર સંકળાયેલું તંત્ર છે? સર વાંચો.
મૂત્રપિંડ થાકી ગયા આપણે મૂત્રપિંડ બોલી બોલીને, મૂત્રપિંડ સમજી સમજીને. તો મૂત્રપિંડની અંદર શું આવે? તો કે મૂત્રપિંડ એ ઉત્સર્જન તંત્રનો ભાગ છે. સાહેબ વિદ્યુત બલ્બની ફિલામેન્ટમાં ટંગસ્ટન ધાતુનો ઉપયોગ કરવામાં આવે.
સર સર સર, આ સવાલની અંદર ઘણા ગૂંચવાયેલા આપણે હતા, પણ સરળ અને સચોટ જવાબ આજે આપણે મેળવીએ કે બલ્બની અંદર વપરાતી જે ટંગસ્ટન ધાતુ છે,
ગલન બિંદુ એનું સાહેબ ઊંચું હોય, 3380 અંશ હોય.
યસ,
તો સાહેબ નીચા વાળા તો લગભગ આ બે આરામથી પેલા નીકળી જાય.
નીકળી જાય. આપણા આ બે પ્રશ્ન હોય.
હવે બે ની અંદર તમારે વિચારવાનું કે અવરોધકતા ઊંચી છે કે નીચે. હવે ઓલો તાર ગરમ થાય, ગરમ એટલે જ થાય ને, અવરોધકતા કેવી હોય? વધારે હોય, ઊંચી હોય, એટલે એની અવરોધકતા અને ગલન બિંદુ કેવા હોય?
જેટલી અવરોધકતા વધારે,
તો કે ઊંચા હોય. કેવા હોય? ઊંચા હોય.
અવરોધકતા વધશે એમ પ્રકાશ પણ કેવો થશે? વધશે.
ચાલો આગળ આ જુઓ, બહુ સરસ મજાનું. એમ તમને મેં બોલ્યો તો, મેં તમને કીધું તો અરીસા કે લેન્સની આકૃતિ કિરણાકૃતિ કરજો વાલા, એકાદો પ્રશ્ન તો એની અંદર હશે જ. તો જુઓ અહીંયા 2F1 ઉપર મૂકવામાં આવે. ચાલો 2F1 ઉપર મૂકીએ તો અહીંથી સીધો, હા, F1 અને 2F1 ની વચ્ચે મૂકવામાં આવે તો ક્યાં જશે?
F1 અને 2F1 ની વચ્ચે,
તો કે F2 માંથી આ કિરણ પસાર થાય, આ ઓપ્ટિકલ સેન્ટર O માંથી પસાર થાય, ક્યાં મળે છે સાહેબ?
2F2 થી થોડે દૂર છે સર, ઓપ્શન છે, છે ઓપ્શન, પહેલો જ ઓપ્શન છે.
2F2 થી દૂર છે. હા, ચાલો આપણો પહેલો જ ઓપ્શન છે
ક્યાં? 2F2 થી દૂર.
સાહેબ. આ હતો કે નહીં? આપણે ગઈકાલના પ્રેક્ટિસમાં એમસીક્યુ હતો.
હા, સવાલ ગઈકા સાહેબ મેક્સિમમ આની અંદર હતા.
બોલો, આનો જવાબ શું આવે?
સામાન્ય દ્રષ્ટિ ધરાવતી પુખ્ત વ્યક્તિ માટે સ્પષ્ટ દેખાય.
સ્પષ્ટ અંતર
સર કેટલા સેમી?
સામાન્ય માટે કેટલા?
હે સર કેટલા સેમી?
તો 25 સેન્ટીમીટર હોય.
25.
કેટલું સેન્ટીમીટર હોય?
હા,
25 સેન્ટીમીટર. ચાલો, આલ્કેન, આલ્કેન લલુ પપ્પુ, આલ્કેન, આલ્કેન શ્રેણીનો પ્રથમ સભ્ય
કેન અહીંયા જ કહી દીધું. પેલું હમણાં સર તમે કીધું મિથેન.
શું આવશે? તો કે મિથેન. માનવ જાતિમાં રંગસૂત્ર, જન્યુમાં રંગસૂત્રની સંખ્યા, જોડ થોડી પૂછી છે તમને, તમને શું પૂછ્યું છે? રંગસૂત્રની સંખ્યા પૂછી. સંખ્યા કેટલી હોય છે? 46 હોય ને સર?
46
કેટલી હોય? 46. ચાલો આગળ વધીએ.
એટલે 23 જોડ. આપણને જોડ નથી પૂછી.
ખાલી જગ્યાની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય એના તફાવત છે. આ તો આપણને આવડી જ ગયો, લલુ પપ્પુ જેવું હતું સાહેબ. કોની દિવાલ જાડી? કોની દિવાલ જાડી?
શું લાગે સર? ધમની.
ધમનીની દિવાલ જાડી અને કેવી હોય? સ્થિતિસ્થાપક. ખાલી જગ્યાના પર્ણમાં વાનસ્પતિક પ્રજનન જોવા મળે. એ પર્ણમાં કીધું.
સર સવાલમાં જ જવાબ છે.
હા, પાન ફૂટીમાં. ગુલાબ અને દ્રાક્ષમાં પણ વાનસ્પતિક પ્રજનન પેલું ખબર હોય તો કલમ, દાબ કલમ ને આરોપણ. પણ તમને પર્ણની વાત કરી છે, શું આવશે? તો કે પાન ફૂટીની અંદર.
પાન ફૂટી.
ચાલો સાહેબ, 11મો પ્રશ્ન. 11મા પ્રશ્નની અંદર
ઓપ્ટિશિયન દ્વારા સૂચવવામાં આવેલ લેન્સનો પાવર +2D હોય તો કયા પ્રકારનો લેન્સ? આના ઉપર ફોકસ કરો. +2D, plus ક્યારે અને માઇનસ ક્યારે? સર પ્લસ એટલે કેવો?
પ્લસ બહિર્ગોળ લેન્સ નો હોય, માઇનસ અંતર્ગોળ હોય, તો આપણો આન્સર શું આવશે?
બહિર્ગોળ.
બહિર્ગોળ લેન્સ. સાહેબ, પ્રવાહી સ્વરૂપે
યસ, ઓરડાના તાપમાને પ્રવાહી કોણ? પણ ધાતુ. કઈ ધાતુ એવી છે પ્રવાહી? અપવાદ, પારો.
પારો, બરોબર? પારો જે છે એ પ્રવાહી સ્વરૂપે હોય. ચાલો આગળ. ગેલ્વેનાઇઝેશનની પ્રક્રિયામાં લોખંડ નું સારણ અટકાવવા માટેની નીચેની અટકાવવા માટેની પ્રક્રિયા. તો ગેલ્વેનાઇઝેશન એને કહેવાય ને, ઝીંકનું સ્તર લગાવવું અને સારણ અટકાવવું, તો સાચું આવ્યું. સાહેબ, લિંગી રંગસૂત્રનું પૂર્ણ યુગ્મ હોય પુરુષોની અંદર, પૂર્ણ યુગ્મ. પેલા તો આપણે ચોખવટ એ કરી, પુરુષમાં કયા રંગસૂત્ર હોય સાહેબ? એક્સ અને વાય.
વાય
તો બે અલગ અલગ છે, તો પૂર્ણ યુગ્મ તો થાય નહીં. માદાની અંદર કેવા હોય સાહેબ? માદાની અંદર ડબલ એક્સ હોય તો જુઓ સાહેબ, આ પૂર્ણ યુગ્મ થયું.
પૂર્ણ યુગ્મ છે.
આ પૂર્ણ યુગ્મ નથી, તો આપેલા આન્સર કેવો આવે?
યસ, ખોટો.
ખોટો. રેડી?
યુગ્મ છે પણ પૂર્ણ યુગ્મ નથી.
ચાલો, કનિનિકાના કીકીને કદને નાનું મોટું કરી શકતી નથી. તો કીકીને તો નાનું મોટું કરવાનું કામ કરે છે, અહીંયા કરી શકતી નથી, તો આપેલ વિધાન સાહેબ શું આવશે?
સર
આપેલ વિધાન શું આવશે? ખોટો.
ખોટું.
ચાલો, જો દ્રાવણની pH નું મૂલ્ય 7 થી 14 સુધી વધે તો બેઝ તરફ જાઓ છો તમે, બેઝ તરફ જાઓ છો તો સ્વાભાવિક છે H+ ની સાંદ્રતામાં શું થાય?
યસ,
ઘટાડો થાય. ઘટાડો થાય તો આપેલ વિધાન શું છે?
ઘટાડો ઘટાડો.
સાચું. રાઈટ. ચાલો આગળ વધીએ.
સાહેબ આપણો આ પ્રશ્ન 17મો કાલનો બેઠો પ્રશ્ન છે.
યસ, બેઠો પ્રશ્ન સર.
પશ્વ મગજનો કયો ભાગ સમતોલન માટે શું છે? તો કે જવાબદાર. તો સમતોલન માટે જવાબદાર કોણ થાય? સમતોલન માટે જવાબદાર થાય સાહેબ અનુમસ્તિષ્ક. કયું મસ્તિષ્ક થશે?
અનુમસ્તિષ્ક.
તો કે અનુમસ્તિષ્ક.
અનુમસ્તિષ્ક.
ચાલો, આ પણ તમને કીધું હતું, જેમાં કેપિટલ ટી હોય ને એ પ્રચ્છન્ન ન હોય, પરંતુ કેવા હોય?
યસ, બેઠો પ્રશ્ન છે સર.
પ્રભાવી હોય. અને સ્મોલ ટી વાળા કેવા હશે? પ્રચ્છન્ન, એટલે ડબલ ટી. અને સાહેબ કેપિટલ ટી અને સ્મોલ ટી આ કેવા લક્ષણમાં આવશે?
ટીટી. યસ, પ્રભાવી.
પ્રભાવીમાં આવશે. અને સ્મોલ ટી જે છે એ કયા લક્ષણમાં આવશે? તો કે પ્રચ્છન્ન લક્ષણમાં આવશે.
પ્રચ્છન્ન લક્ષણ.
ચાલો આગળ વધીએ. પ્રકાશનું વિભાજન.
હા,
શ્વેત પ્રકાશનું તેના ઘટક રંગમાં વિભાજન થવાની ઘટનાને બોલાય શ્વેત પ્રકાશનું વિભાજન.
વિભાજન.
સાહેબ તમને શું લાગે બંધ બેસતી જોડ ન હોય એવી કઈ કઈ?
સર ચાંદી છે, કાલ જ કીધું તું વાહક હોય.
વાહક હોય, બરાબર.
નિક્રોમ મિશ્ર ધાતુ છે સર, કઈ નથી, શોધીને લખો.
મિશ્ર ધાતુ
બંધ બેસતી ના હોય.
બંધ બેસતી ના હોય તો અવાહક.
નિકાલ
નિકલ તો ધાતુ આવે ની અવાહક હોતો નથી.
નથી.
આ પણ સાહેબ આપણે ઓબ્જેક્ટિવમાં જોઈ લીધું.
બેઠા બેઠા બે બેઠા છે સર.
21 અને 22 જુઓ તો
યસ, આપણે કીધું હતું ગઈકાલના લાઈવ લેક્ચરમાં 24 માંથી 24.
ટેસ્ટોસ્ટેરોન જે છે પુરુષના પ્રજનન અંગોનો વિકાસ કરે અને થાઇરોક્સિન શરીરના વિકાસ માટે ચયાપચયની ક્રિયાનું શું કરે?
હા,
તો કે નિયમન.
નિયમન કરે,
રાઈટ. ચાલો આગળ વધીએ. દ્વિતીય પોષક સ્તર. સાહેબ આ આપણે ગઈકાલે યાદ હોય તો ત્રિકોણ દોર્યો.
ડ્રો કરાવ્યું હતું. હા,
શું હતું? અહીંયા ઉત્પાદકો આવતા હતા, અહીંયા શું આવતા હતા? પ્રાથમિક ઉપભોગી, દ્વિતીય ઉપભોગી.
પ્રાથમિક ઉપભોગી,
આ પહેલું, બીજું અને ત્રીજું.
ત્રીજું.
હવે દ્વિતીય પોષક સ્તર હોય તો એ પ્રાથમિક ઉપભોગી કહેવાય અને તૃતીય હોય એ ક્યાં આવે સાહેબ?
યસ,
તો કે દ્વિતીય ઉપભોગી એની અંદર આવશે.
દ્વિતીય ઉપભોગી
રાઈટ. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. આ હવે વાત કરીએ સેક્શન નંબર બી.
બી.
જુઓ સેક્શન નંબર બી ની અંદર તેલ અને ચરબી યુક્ત ખાદ્ય પદાર્થમાં નાઇટ્રોજન વાયુ ભરવામાં આવે, શા માટે? તો આમાં કોરાપણું વિશે લખવાનું હતું. શા માટે? તો કોરાપણું અટકાવવા માટે આપણને ખ્યાલ જ છે, કોરાપણુંની વાત હતી. આયનીય સંયોજનના બે રાસાયણિક ગુણધર્મ ચાર હતા પેલા, કયા કયા?
યસ,
ભૌતિક સ્વભાવ હતો, પછી દ્રાવ્યતા હતી, ગલન બિંદુ ઉત્કલન બિંદુ હતો અને વિદ્યુત વાહકતા વિશે લખવાનું.
ગલન બિંદુ, ઉત્કલન બિંદુ. યસ,
ચારમાંથી કોઈ પણ બે. સાહેબ લલ્લુ ભગવાનો એક મુદ્દો તો આગળ મળ્યો હતો, ધમનીની દિવાલ જાડી હોય તો શીરાની દિવાલ કેવી હોય?
ધમની અને શિરા.
પાતળી હોય. આયામ છેદની આકૃતિ પૂછી, ઓલા જાસૂદ વાળી આકૃતિ તમને ખ્યાલ હોય તો સાહેબ આયામ છેદની આકૃતિ તમને પૂછી. આમાં તમારે છે ને સર હું બતાવવાનું હતું તો કે આમાં તમારે એક સ્ત્રી કેસર અને બીજું શું બતાવવાનું હતું?
પુંકેસર.
પુંકેસરની વાતો કરવાની હતી, પછી પાંખડીઓ દોરવાની હતી.
યસ,
રેડી? પુષ્પના આયામ છેદની આકૃતિ. પછી આ સવાલ જે છે, એક કાર્યક્રમ એક ડોક્ટર દ્વારા જાતીય શિક્ષણ સંદર્ભે આપવામાં આવ્યો અને જાતીય સમાગમમાં શારીરિક સંબંધ પ્રસ્થાપિત કરવાનો હોવાથી ગોનેરિયા, સિફિલિસ, એડ્સ અને મસા જેવા બેક્ટેરિયા જન્ય અને વાયરસ જન્ય રોગોનું સંક્રમણ થઈ. આ ઉપરાંત નિરોધનો ઉપયોગ આંકડી નોટિસ. આ ફકરામાં જ આ બધો જવાબ છે.
યસ.
જુઓ તો પહેલો પ્રશ્ન વાંચ્યો તો
જાતીય સમાગમ દ્વારા ફેલાતા રોગો પણ કેવા?
બેક્ટેરિયા જન્ય અને વાયરસ.
બેક્ટેરિયા જન્ય. અહીંયા જ લાઈનિંગ કરી હતી.
ગઈકાલે વાત કરી હતી ગોનેરિયા અને સિફિલિસ બેક્ટેરિયાથી થાય અને આ એડ્સ અને મસા એનાથી થાય વાયરસથી.
યસ, એમસી વાયરસ દ્વારા.
ગર્ભ રોકવા માટે યાંત્રિક પદ્ધતિ. યાંત્રિક પદ્ધતિમાં સાહેબ આ નિરોધ, આંકડી, કોપરટી, બરોબર ને?
અહીંયા નિરોધ, આંકડી, કોપર ટી,
યાંત્રિક પદ્ધતિ. આંખની સમાવેશ ક્ષમતા, આંખને જરાક પણ સંકોચન કર્યા વગર જે લઘુત્તમ અંતરે જે સ્પષ્ટપણે આપણે વાંચી શકીએ છીએ, જોઈ શકીએ છીએ દૂરનું, એ જોવાની ક્ષમતાને આંખની સમાવેશ ક્ષમતા કહેવાય. આમાં સામાન્ય બિંદુ સાહેબ હમણાં લખી દીધું નજીકનું 25 સેન્ટીમીટર અને દૂર બિંદુ ક્યાં હોય તો કે અનંત અંતરે હોય.
25 સેમી, અનંત અંતર.
સિલિયરી સ્નાયુનો કાર્ય લખો. શું કરે? નેત્રમણીને પોતાના સ્થાન પર જકડી રાખવાનું કાર્ય કરે અને નેત્રમણીની જાડાઈમાં ફેરફાર કરવાનું કામ સિલિયરી સ્નાયુ કરે. સાહેબ આ બધા ઓલા ઓલા ઘટકોની સંજ્ઞા પૂછી, ઘટકોની સંજ્ઞા પૂછી.
યસ
ચલિત અવરોધ, કોઈ ચલિત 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 અવરોધ દોરી નાખવાનો અને પછી માથે તીર મૂકી ગયો ચલિત અવરોધ.
યસ.
તો બંધ કળ દોરવાની છે સાહેબ, બંધ કળ. વિદ્યુત કોષનું સંયોજન, આ થઈ ગયું વિદ્યુત કોષનું સંયોજન જોડાણ વગર.
એક વિદ્યુત કોષ.
હા, આ તમારી થઈ ગઈ બેટરી, બરોબર? એક હોય તો એને આપણે વિદ્યુત કોષનું સંયોજન કહીએ, એક કરતા વધારે વિદ્યુત કોષો જોડાય તો એને આપણે કહીએ બેટરી.
યસ યસ.
એકબીજાને જોડાણ વગર એકબીજામાં પસાર કરતા તારની વાત છે. જોડાણ વગર એકબીજાને પસાર કરતા તાર, આપણે આવી રીતના એનો સિમ્બોલ જે છે એ આપણે કરીએ છીએ.
અથવા ઓલ્ડ પદ્ધતિ અને જૂની પદ્ધતિ.
અથવા સાહેબ હા, આ બસ આ પણ આપણે કરીએ છીએ, બરોબર? ચાલો આગળ વધીએ. આગળનો પ્રશ્ન જુઓ સાહેબ, આ ઓબ્જેક્ટિવમાં ગઈકાલે આપણે સોલ્વ કરેલો હતો, સરસ મજાનો.
યસ.
અહીંયા શું આપ્યું છે? 12 વોલ્ટ આપ્યું છે, તો V બરાબર કેટલા થયા સાહેબ? 12 વોલ્ટ.
12
કુલમ Q બરાબર કેટલા કુલમ? તો કે 2 કુલમ.
2 કુલમ.
V બરાબર W ના છેદમાં Q, તો W બરાબર VQ, 12 ગુણ્યા 2 કેટલા થશે?
હા,
24 જૂલ. એક લીટી લખો ને 2 માર્ક લઈ જાઓ. લલ્લુ પપ્પુ જેવી દાખલી હતી. ચુંબકીય ક્ષેત્ર બંધ ગાળો બાકી બહારની બાજુ S થી S હોય, અંદરની બાજુ ક્યાં હોય તો કે S.
ગઈકાલે પણ કીધું હતું. SCN
આવડું આપણું યાદ હોય તો N થી S, અંદરની બાજુ S થી N. ચાર લાક્ષણિકતા છે સાહેબ.
જૈવિક અને અજૈવિક ઘટકો.
જેનામ જીવ હોય એને જૈવિક, જેનામ જીવ ન હોય એને અજૈવિક. પણ તફાવત એમ ન લખાય. આપણે તફાવતમાં શું લખવાનું હતું કે ભાઈ જૈવિક ઘટકોની અંદર તૃણાહારી આવે, ઉત્પાદકો આવે, ઉપભોક્તા આવે. અજૈવિક ઘટકોની અંદર શું આવે? વરસાદ આવે, તાપમાન આવે, પાણી આવે, જમીન આવે, એ બધા અજૈવિક ઘટક. જુઓ સાહેબ, આ લગભગ આ આપણે વાત થઈ હતી.
જૈવિક વિસર્જન. યસ.
ચેપ્ટર નંબર કેટલામું હતું? ચેપ્ટર નંબર આપણું પર્યાવરણ 13મું. આપણે કીધું હતું કે આ પ્રશ્નો તો તમને પૂછશે. અને સાહેબ રમત કેવી કરી? રમત મને આ આકૃતિમાં લાગી છે.
આ આકૃતિ હમાતી પણ નથી. જો કાંઈ વાંધો નહીં સાહેબ, ABCD ના નામ લખવાના. કેટલી વખત આપણે જોયું અને આ તો આપણે બેઠા માર્ક્સ કવર કરવા વાળા કેમ સાહેબ? એ શું લાગે?
આ સર મૂત્રપિંડ આપણું.
શું લાગે બોલો તમે, બોલો. મૂત્રપિંડ છે.
યસ, આપણું મૂત્રપિંડ મનુષ્ય મૂત્ર વાહિની.
બી શું છે? બી વાહિની છે. આ મૂત્રાશય છે અને આ શું થયું? મૂત્રમાર્ગ. એટલે ચાર લીટી, ચાર લીટી એટલે કાંઈ બે માર્ક્સ બેઠા કવર કરવાના.
યસ,
ચાલો આગળ વધીએ. જમણા હાથના અંગૂઠાનો નિયમ.
કાલે આવેલો મેક્સવેલ ના સ્ક્રૂનો નિયમ.
આ અંગૂઠો જે છે એ કોનો? વિદ્યુત પ્રવાહની દિશા બતાવે. આંગળી જે બાજુ વાળીએ એ ચુંબકીય ક્ષેત્રની દિશા દર્શાવે છે. એન અને એસ, સમઘડી અને વિષમઘડી. હાલો સાહેબ, આ આકૃતિ સેક્શન સી, અહીં સિલ્વર ક્લોરાઇડ આપ્યું, બહાર સૂર્યપ્રકાશ છે. ઉપરોક્ત કિસ્સામાં થતી રાસાયણિક પ્રક્રિયા. હવે સાહેબ સૂર્યપ્રકાશ દ્વારા સિલ્વર ક્લોરાઇડ નું શું થાય? વિઘટન થાય. પ્રકાશ દ્વારા થયું તો એને કયું વિઘટન કહેવાય? પ્રકાશીય વિઘટન કહેવાય.
પ્રકાશીય વિઘટન,
પ્રકાશ દ્વારા થતા વિઘટનને પ્રકાશીય વિઘટન કહેવાય. ચાઇના ડીશમાં રાખેલ ક્ષારનું સાહેબ સફેદનું એમાં રૂપાંતરણ થાય, રાખોડીમાં રૂપાંતરણ થાય.
રાખોડી રંગ,
કિસ્સો લખી નાખો. ચાલો સાહેબ, અહીંયા આપણને શું આપ્યું હતું? Silver chloride.
silver chloride Cl
સમીકરણ લખીએ AgCl it gives, અહીંયા શું આવે? સૂર્યપ્રકાશ. પછી શું આવ્યું?
Hg plus Cl2 સમીકરણ સમતોલિત, વાર્તા પૂરી.
Ag plus Cl2. તો અહીં twice લખી ગયો, વાર્તા પૂરી સાહેબ. અહીંયા બસ પૂરું. હે ને સાહેબ, ત્રણ ગુણો, ત્રણ ગુણ, ત્રણ ગુણનો પ્રશ્ન હતો.
સાહેબ
અને આ તો જુઓ મજા જ આવી ગઈ લખવાની. કેમ?
ધડાક ધડાડ પેપર હે.
ધરાવે, રણકાર ઉત્પન્ન થાય ને ટીપી શકાય ને પાતળા તાર બને. આ સવાલ જેને સમજ્યો હોય ને એના માટે બહુ ઇમ્પોર્ટન્ટ, બહુ મસ્ત સવાલ.
યસ,
જેને એમ ખબર પડી જાય ને એક વ્યાખ્યા, ઝીંકનું સ્તર લગાવેલા લોખંડને ગેલ્વેનાઇઝડ કહેવાય. હવે ઝીંકનું સ્તર લગાવેલા લોખંડને શું કહેવાય? ગેલ્વેનાઇઝડ. આમ જોજો સાહેબ, એક ધાતુ એક્સ કુદરતમાં સલ્ફાઇડ સ્વરૂપે પ્રાપ્ત, લોખંડની વસ્તુમાં ગેલ્વેનાઇઝિંગમાં એનો ઉપયોગ થાય. હવે ગેલ્વેનાઇઝિંગમાં કોણ વપરાય છે? ઝીંક વપરાય.
ઝીંક વપરાય.
તો આ શું થયું? ZnS. હાલો X ને ઓળખો, કોણ?
Yes, zinc.
Z. X X ને શુદ્ધ ધાતુમાં રૂપાંતર. હવે સાહેબ સલ્ફાઇડ યુક્ત કાચી ધાતુને હવાની હાજરીમાં ગરમ કરીને ધાતુ ઓક્સાઇડમાં રૂપાંતર કરવાની ક્રિયા વિદ્યાર્થી મિત્રો આ તમે ભણી ગયા. અને શું બોલાય? ભુંજન બોલાય. શું બોલાય? ભુંજન. સલ્ફાઇડ યુક્ત કાચી ધાતુ ની તો તમને કીધું શુદ્ધ ધાતુમાં કેવી રીતના પરિવર્તન કરો, રાસાયણિક પ્રક્રિયા.
Yes,
અને આ ZnO નું શું કરવાનું? ZnO નું તમારે કરવાનું રિડક્શન કાર્બનની હાજરીમાં.
reduction.
એટલે અહીંયા શું બની ગયું?
Yes, plus CO.
Zn plus ત્રણ ગુણ. ખાલી લીટી. લખાણ ઓછું હતું આ વખતના પેપરમાં, પણ સમજીને લખ્યા હોય તો આવડી જાય એવું હતું, એમાં કઈ જરૂરી નથી.
આ સવાલ જો સર, આ સવાલ જો ખાલી.
પરાવર્તી કમાન એટલે હું નામ નિર્દેશિત વાળી રાખું. હવે જો આમાં કઈ છે નહીં.
યસ,
પરાવર્તી કમાન એટલે પેલા ઉત્તેજના ક્યાં આવે સાહેબ? ઉત્તેજના આપણા હાથમાં આવે.
ઉત્તેજના ક્યાં આવે? તો કે સંવેદનાગ્રાહી અંગોમાં આવે. સંવેદનાગ્રાહી અંગોમાંથી સંવેદી ચેતા દ્વારા કોને મળે સાહેબ? તો કે કરોડરજ્જુ.
કરોડરજ્જુ.
સંવેદી ચેતા દ્વારા કરોડરજ્જુ. કરોડરજ્જુ ત્યાંથી ચાલક ચેતા દ્વારા સંદેશો મોકલે. ચાલક ચેતા દ્વારા કોને સંદેશો મોકલે? સંવેદી અંગોને સંદેશો મોકલે. અને એ ઉત્તેજનાનો શું કરે? તો કે પ્રતિકાર કરે. પાછો હાથ ગરમ વસ્તુને હાથ અડાડીએ એટલે તરત લઈ લઈએ ને, આમ આમ રાખી સાહેબ મજા આવી ગઈ, મજા આવી ગઈ, એવું તો કઈ કરીએ નહીં આપણે. રેડી? અને હાથ લખવાનો તો આકૃતિમાં આખો હાથ દોરવો ને એની કરતા લખવું હોય તો પણ સાચું છે, એમાં કઈ મૂંઝાવાની જરૂર નથી. ચાલો, બે પ્રકાર કેટલા? 6 છે અલિંગી. કયા કયા? આપણને ખબર જ છે કયા કયા.
ગઈકાલે આપણે કીધું તો અમીબા.
દ્વિભાજન, ભાજન, અવખંડન, પુનઃસર્જન, વાનસ્પતિક સર્જન, બીજાણુ સર્જન. ને આપણો એક રહી ગયો સાહેબ, કયો રહી ગયો?
કાલ વાળો થયો સાહેબ?
હા, કલી જુઓ ફરીવાર બોલું, ભાજન, અવખંડન, પુનઃસર્જન, કલિકા સર્જન, બીજાણુ સર્જન અને વાનસ્પતિક પ્રજનન. 6 માંથી કોઈ પણ તમારે બે લખવાના, બે વિષય સમજાવવાનો હતો. અને બધાય મને ખ્યાલ છે ત્યાં સુધી સાહેબ ભાજન અમીબા ભેગું હોય છે.
યસ,
સાહેબ આ એક સવાલ આપણો અનએક્સપેક્ટેડ બહારનો પ્રશ્ન આ એક પૂછ્યો છે. નરની આકૃતિ પૂછી. શેની આકૃતિ? નરની. તો જેને દોરી હશે એને આવડી ગઈ હશે નરનું પ્રજનન તંત્ર, પણ આનું કાર્ય તો લખતા આવડે ને. શુક્રપિંડ શું કરે? શુક્રકોષોનું શું કરે? ઉત્પાદન કરવાનું કામ કરે. સાહેબ મેં કીધું તો ચેપ્ટર નંબર 6 માંથી દાખલો આપણે અરીસો અને લેન્સ માંથી દાખલો હશે હશે ને હશે 100%.
100% આવશે.
જો આ દાખલો આખે આખો પ્રશ્ન અને એનો આપ્યો, લેન્સ નો આપ્યો છે.
યસ,
1 ના છેદમાં v minus 1 ના છેદમાં u બરાબર 1 ના છેદમાં f સૂત્ર મૂકવાનું ને મોટવણી ગણવાની કીધી તો m બરાબર v ના છેદમાં u કીધું છે.
ના છેદમાં એમ વી બાય you.
ચાલો આવી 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 માટેની કિરણાકૃતિ આવી. કિરણાકૃતિ એટલે શું? તો જુઓ કોની અંતર્ગોળ અરીસા માટે વક્રતા કેન્દ્રની શું આવી છે?
Ready છે, મારો રેડી છે.
ઓડિયો તો બની આખા પેપરનો બની છે.
ચાલો કન્ટિન્યુ રાખો સાહેબ.
ચાલો કિરણાકૃતિ સાહેબ કઈ આવી? તો કે કિરણાકૃતિ.
હાલો
ચાલો શું આવી? તો કે કિરણાકૃતિ આવી છે.
હાલો હાલો
કિરણાકૃતિ સાહેબ અંતર્ગોળ અરીસાની કિરણાકૃતિ આપણે કીધું તો અંતર્ગોળ અરીસાની કિરણાકૃતિ તમને પૂછશે, રાઈટ? ચાલો ઉપયોગો સાહેબ વ્યવહારિક ઉદાહરણ આપીને સમજાવો. વિદ્યુત પ્રવાહની તાપીય અસરના વ્યવહારિક ઉદાહરણ. તમે ફ્યુઝ પણ સમજાવી શકો, બલ્બ પણ સમજાવી શકો તાપીય અસર ઉપર છે.
સાહેબ, આમ ઓલી સ્ત્રી હોય સમજાય છે કે સ્ત્રી તો આ
આ ઇસ્ત્રી વિષય તમે સમજાવી શકો. હાલો સાહેબ સેક્શન ડી એમ પીએચ નું મહત્વ તમને મેં કીધું તો પીએચ નું મહત્વ જો આ બે સવાલ સાહેબ પીએચ ના મહત્વના છે. વિરંજન પાવડર ની બનાવટ એક લીટીનો પ્રશ્ન. હું ફોડેલા ચૂનામાંથી ક્લોરીન વાયુ પસાર કરતા શું બને છે?
યસ,
તો કે વિરંજન પાવડર બને.
કાલે આપણે આવ્યો હતો.
આ કાલે સમીકરણ પણ લખ્યું હતું અને મેં ચોથા ચેપ્ટરમાં સૌથી ટીક માર્ક કરીને લખાયું હતું કે ઇથેનોઇક એસિડ ના ગુણધર્મો આવશે, રાસાયણિક ગુણધર્મો પૂછ્યા.
યસ યસ,
બે સવાલ એ જ છે.
જેણે ઇથેનોઇક એસિડના રાસાયણિક ગુણધર્મ કર્યા બે સવાલમાં એસ્ટરીકરણ એટલે આલ્કોહોલ અને ઇથેનોલ બે ભેગા, આલ્કોહોલ અને ઇથેનોઇક એસિડ બે ભેગા થાય એટલે એસ્ટર સંયોજન બને.
એસિડ
સાહેબ પાચન તંત્ર પૂછ્યું, જુઓ કયું તંત્ર પૂછ્યું? પાચન તંત્ર. અને પાચન તંત્ર ને આ સાહેબ જુઓ પ્રકાશ સંશ્લેષણ એટલે હું ગઈકાલે તમને ખબર છે ગ્લુકોઝ વાળું સમીકરણ આપણે સોલ્વ કર્યું, 6CO2 6H2O C6H12O6 વાળું.
બધામાં આવ્યો. યસ,
અને રક્ષક કોષોની આકૃતિ જે છે એ તમને પૂછી.
હા, રક્ષક કોષો
સાહેબ આમાં 15 ફૂટ દૂર આવેલી દિવાલ પર લખાણ સ્પષ્ટપણે વાંચી શકતો નથી. મતલબ 15 ફૂટ દૂર એટલે દૂર દૂરનું 15 ફૂટ.
15 ફૂટ.
જુઓ એક વ્યક્તિ પુસ્તકાલયમાં બેઠી છે, તે વ્યક્તિ પુસ્તકાલયમાં પોતાનાથી 15 ફૂટ દૂર આવેલી દિવાલ પરનું લખાણ સ્પષ્ટ રીતે વાંચી શકે છે, પરંતુ તેના ટેબલ ઉપર પડેલ પુસ્તક વાંચી શકતી નથી. સાહેબ નજીકનું ન દેખાય, નજીકનું ન દેખાય તો કઈ ખામી હોય? કઈ ખામી? ગુરુ દ્રષ્ટિની ખામી હોય, નજીકનું ન દેખાય એમાં તો ગુરુ દ્રષ્ટિ આયરો ઉદ્ભવવાના કારણો.
હાવ
સાહેબ નજીક બિંદુ ક્યાં આવી ગયું હોય, દૂર બિંદુ સર નજીકનું નથી વાંચી શકતું, નજીક બિંદુ ક્યાં વહી ગયું હોય? દૂર વયું ગયું હોય. પછી કઈ ખામીને નિવારવા માટેની આકૃતિ. સાહેબ આકૃતિની અંદર પહેલા તો કઈ લેન્સ આવશે? ગુરુ દ્રષ્ટિ હોય તો કયો લેન્સ આવે?
બહિર.
બહિર્ગોળ. પહેલા પ્રતિબિંબ પાછળના ભાગમાં રચાતું હતું, હવે એક્ઝેક્ટ પ્રતિબિંબ ક્યાં રચાય?
હવે નેત્ર પટલ પર
તો કે નેત્ર પટલ ઉપર રચાય. એટલે દૂર કરવા માટે કોનો ઉપયોગ થાય? બહિર્ગોળ લેન્સનો.
બે આકૃતિ આપણે આમાં દોરવાની થશે.
યસ. ઘરેલું વિદ્યુત પરિપથનો ડાયાગ્રામ.
હા, કીધો તો આપણે 100% આવશે.
સાહેબ જુઓ ડાયાગ્રામ છે કે નહીં? અને ફ્યુઝ અને અર્થિંગ ના વાયરનું મહત્વ, આ પણ વસ્તુ હતી. ફ્યુઝ અને અર્થિંગ, ઘરેલું વિદ્યુત પરિપથનો ડાયાગ્રામ કર્યો હોય ને તો અર્થિંગ તો આમે એમાં એનું વર્ણન હતું જ, બરોબર?
યસ, આવી જાય.
અને ફ્યુઝ તો આપણને ખબર જ છે, ગઈકાલે પણ ચર્ચા કરી હતી.
નવમા માંથી ભણાવતા આવે
કચરાનું પર્યાવરણનો નિકાલને પર્યાવરણ મિત્ર બનાવવા માટે તમે શું કરી શકો, હું યોગદાન આપી શકો? ઓઝોનનું સમીકરણ. તો એકંદરે વિદ્યાર્થી મિત્રો 2-5 પ્રશ્નોને બાદ કરતા, ટ્વિસ્ટેડ પ્રશ્નોને બાદ કરતા એકંદરે પેપર જે છે એ કેવું હતો? પેપર હતું એકદમ સહેલું હતું, બરોબર? તો ચાલો વિદ્યાર્થી મિત્રો આ સાથે આવનારા બીજી એક્ઝામ ઇંગ્લિશના પેપરની ધમાકેદાર તૈયારી કરવાની ચાલુ કરી ગયો અને વ્યવસ્થિત મસ્ત રીતે પેપર તૈયાર કરો. મૂંઝાતા નહીં, એકાદ પ્રશ્ન ટ્વિસ્ટેડ હોય તો એનાથી કોઈ વાંધો હતો નહીં, આપણને ઓપ્શન ઘણા બધા આપ્યા હતા.
નહીં.
ચાલો મળીએ, જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ.